ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, નવદુર્ગાની માની નવરાત્રિ ચાલી રહી છે. આ નવરાત્રિ મા દુર્ગાને બહુ પ્રિય છે. આ નવરાત્રિમાં આપણે મા દુર્ગાની અતિશય દુર્લભ અને પૌરાણિક કથાઓ છે, જે પવિત્ર કથાઓ છે તે સાંભળીશું. આજે હું વાર્તા કહેવા જઈ રહી છું મા દુર્ગાની છે, મા વૈષ્ણવીની વાર્તા છે, તારામતી અને હરિશ્ચંદ્રની આ કથા છે. મિત્રો, આ પવિત્ર નવરાત્રિમાં જો મા દુર્ગાની વાર્તાઓ સાંભળીએ, મા દુર્ગાના નવ સ્વરૂપ કે દેવીના સ્વરૂપોની કોઈ પણ સ્વરૂપોની વાર્તા સાંભળીએ તો મા દુર્ગા અતિશય પ્રસન્ન થાય છે અને આપણી બધી મનોકામના પૂરી કરે છે. મા ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. માટે આ વાર્તાઓ પૂરી સાંભળજો અને સંભળાવજો, વિડીયો શેર કરજો. આપણે વાર્તા સાંભળીએ મા વૈષ્ણવીની. તારામતી અને હરિશ્ચંદ્રની આ કથા છે. યા દેવી સર્વભૂતેષુ માનવ દુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા દુર્ગાની જય, મા વૈષ્ણવીની જય. ઓમ નમઃ શિવાય. એક સમયની વાત છે, મા ભગવતીને માનવાવાળામાંથી એક રાજા સ્પર્શ પણ હતા. તે દિવસ રાત માની પૂજામાં લીન રહેતા હતા. મા દુર્ગાની ભક્તિ ભાવના ખૂબ કરતા હતા. તે રાજાને કોઈ પણ વસ્તુની કમી ન હતી, બધી રીતે ભરપૂર સુખ સમૃદ્ધિ હતી. બસ માત્ર ખોટ હતી તો સંતાનની. બસ તેમને સંતાન ન હતા, માટે સંતાનની ઈચ્છા હતી. વર્ષોથી બાળક ન થવાને કારણે તે હંમેશા નિરાશ ઉદાસ રહેતા હતા. એક દિવસ રાજાની ભક્તિથી પ્રસન્ન થઈને મા ભગવતીએ સપનામાં આવીને તેને બે દીકરીઓ થશે એવું વરદાન આપ્યું. માના વરદાનથી, માના આશીર્વાદથી થોડા સમય પછી રાજા સ્પર્શના ઘરે એક દીકરીનો જન્મ થયો. તેજસ્વી દીકરીનો જન્મ થયો. ઘરે દીકરીના જન્મ થવાના કારણે એ ખુશીમાં પૂરા નગરના લોકોને જમણવાર કર્યું, દાવત આપી, આખા નગરમાં જમવાનું નોતરા આપ્યા અને એ કન્યાને, એ દીકરીની કુંડળી કાઢવા માટે જ્યોતિષ બ્રાહ્મણોને બોલાવ્યા. બધા જ બ્રાહ્મણોએ રાજાને દીકરીની કુંડળી કાઢી અને એક જ વાત કહી. બધા જ બ્રાહ્મણો જ્યોતિષો કે જો એક જ વાત કહી કે આ દીકરી સાક્ષાત દેવીનું રૂપ છે. જ્યાં પણ તેના પગલાં પડશે ત્યાં ખુશીઓ જ ખુશીઓ હશે, ત્યાં શુભ મંગલ જ થશે. આ દીકરી દેવી ભગવતીની ભક્ત બનશે. આટલું કહીને બ્રાહ્મણોએ રાજાની દીકરીનું નામ તારા રાખી દીધું.
આમ ખુશી ખુશીથી એ દીકરીનો ઉછેર થવા લાગ્યો. ખુશી થયા રાજા. અને આમ થોડો સમય ગયો એટલે રાજાને ત્યાં ફરી એક બીજી દીકરીનો જન્મ થયો. રાજાએ એ વખતે પણ નગરમાં જમણવાર રાખ્યો. એ ખુશ થયા અને બ્રાહ્મણોને એ દીકરીની કુંડળી માટે બોલાવ્યા, કુંડળી નીકાળવા માટે બોલાવ્યા. રાજાએ બ્રાહ્મણો પાસે તેની પણ કુંડળી બનાવી અને કુંડળી બનાવી અને આ જોઈને જ્યોતિષ બ્રાહ્મણો ઘણા ઉદાસ થઈ ગયા. રાજાએ આ જ્યોતિષોના, આ બ્રાહ્મણોના ઉદાસીનું કારણ પૂછ્યું તો તે જ્યોતિષ બ્રાહ્મણોએ કહ્યું કે આ દીકરી તમારા જીવનમાં બહુ બધું દુઃખ લઈને આવશે. રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, અરે મેં એવા કયા ખરાબ કર્મ કર્યા હતા કે આ દીકરીએ મારા ઘરે જન્મ લીધો? જ્યોતિષોએ કહ્યું કે તમારા ઘરની બંને દીકરીઓ રાજા ઇન્દ્રની ત્યાં અપ્સરાઓ હતી. એમાં સૌથી મોટી બહેનનું નામ તારા અને બીજી નાની બહેનનું નામ રૂકમ હતું. એક દિવસ આ બંને અપ્સરાઓ, બંને બહેનો ધરતી પર ગઈ, ફરવા નીકળી. બંને બહેનોએ ધરતી પર રહેવાનું નક્કી કર્યું થોડો સમય માટે. બંને બહેનો ધરતી પર રહીને એકાદશીનું એક દિવસ વ્રત રાખ્યું. એટલે તારા જે મોટી બહેન હતી તેણે નાની બહેનને કહ્યું કે આજે એકાદશીનું વ્રત છે, માટે તું બજારમાં જઈ અને તાજા ફળ લઈ આવ, પણ ત્યાં બજારમાં કંઈ ખાતી નહીં, કંઈ મન લલચાવતી નહીં, કારણ કે આજે એકાદશીનું વ્રત છે, માત્ર ફળ લઈને આવ. હવે રૂકમ નાની બહેન બજારમાં ફળ લેવા ગઈ. રૂકમ બજારમાં ફળ લેવા જાય છે તો તેણે બજારમાં માછલીના ભજીયા, માછલીના પકોડા જોયા. રૂકમથી રહેવાયું નહીં અને જલ્દીથી તેણે માછલીના ભજીયા ખાઈ લીધા અને તેની બહેન તારા માટે થોડા ફળ લઈને ઘરે આવી. ફળ તારાને આપ્યા એટલે તારા મોટી બહેન રૂકમને કહે છે કે તું આટલા જ ફળ કેમ લાવી છો? તારા માટે તો ફળ કેમ ન લાવી? એટલે રૂકમ બોલી કે મેં બજારમાં માછલીના ભજીયા જોયા હતા, મારાથી રહેવાયું નહીં, મને બહુ મન થઈ ગયું, માટે મેં માછલીના ભજીયા ખાઈ લીધા. તારાને બહુ ગુસ્સો આવ્યો રૂકમ પર અને બોલી કે તું પાપણી છો, એકાદશીના દિવસે તે માછલી ખાઈ લીધી? આવા ખરાબ કર્મ કરવાના કારણે હું તને ગરોળી બનવાનો શ્રાપ આપું છું. શ્રાપ આપતા જ રૂકમ ગરોળી બની ગઈ અને તે જંગલમાં રહેવા લાગી. હવે જ્યાં આ બે બહેનો જંગલમાં રહેતી હતી તે જંગલમાં જાણીતા માનીતા ગુરુ ગોરખનાથ એમના શિષ્યો સાથે એ જ જંગલમાં રહેતા હતા.
ગુરુ ગોરખનાથના શિષ્યોમાંથી એક શિષ્ય બહુ ઘમંડી હતો. તેનો ઘમંડ બહુ હતો. તેના ઘમંડના કારણે તે શિષ્ય કમંડળમાં પાણી ભરીને એકાંતમાં બેસીને તપસ્યા કરવા લાગ્યો. ત્યારે એક દિવસ જ્યાં એ તપસ્યા કરતો હતો ત્યાં તરસી ગાય આવી. તે ખૂબ તરસ તરસી હતી અને બહુ તરસ લાગી હતી ગાયને, એ પાણી શોધી રહી હતી. હવે તે તરસી ગાય સીધું તેનું મોઢું પેલું કમંડળમાં જે પાણી ભર્યું હતું તેમાં નાખ્યું અને પાણી પી ગઈ. પાણી પીધા પછી જેવી તે ગાય કમંડળમાંથી મોઢું બહાર નીકળવા ગઈ તો કમંડળ નીચે પડી ગયું અને એ શિષ્યનું ધ્યાન ભંગ થઈ ગયું. અને તે ઋષિ શિષ્યએ, એ ઘમંડી શિષ્યએ જોયું કે ગાય ગાય બધું પાણી પી ગઈ છે. એટલે એ ઋષિને બહુ ઘમંડી હતા, દયાળુ જરા પણ ન હતા. માટે એ ઘમંડી શિષ્યએ બહુ બહુ ક્રોધ આવ્યો તેને અને બહુ ગુસ્સામાં અને ગુસ્સામાં તેણે એ ગાયને એની પાસે જે ચીપિયો હતો એનાથી એ ગાયને બહુ મારી, બહુ મારી, બહુ ઘા માર્યા ગાયને. ગાય ઘાયલ થઈ. જ્યારે આ વાતની ખબર ગુરુ ગોરખનાથને પડી તો તે તરત જ ગાય પાસે દોડ્યા દોડ્યા આવી ગયા એને જોવા માટે. ગુરુ ગોરખનાથે જેવી જ ગાયની હાલત જોઈ તેવા જ તેના તે ઘમંડી શિષ્યને આશ્રમથી બહાર નીકાળી દીધો. થોડા સમય પછી ગૌ માતા પર કરેલા આ અત્યાચારથી લાગેલા પાપના કારણે પાપ ઓછો થાય એ માટે ગોરખનાથે એક યજ્ઞ કરાવ્યો. ગાય માતાને ખૂબ દુઃખ થયું. એને જે ચીપિયા માર્યા એ ઘમંડી શિષ્યએ, એનાથી એ દુઃખી થયા, રડવા લાગ્યા અને આ બહુ મોટું પાપ કહેવાય. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય છે. ગાય માતાના આ પાપના કારણે ગુરુ ગોરખનાથે એક યજ્ઞ કરાવ્યો. આ યજ્ઞ વિશે ગાયને ચીપિયાથી માર મારનારા ઘમંડી શિષ્યને પણ ખબર પડી જાય છે કે ગુરુ ગોરખનાથે આ ગાય માટે યજ્ઞ કરાવ્યો છે. એટલે તે ઘમંડી શિષ્યએ પક્ષીનું સ્વરૂપ લીધું અને યજ્ઞની જગ્યાએ આવી ગયો. અને યજ્ઞમાં જમવાવાળા ભોજનમાં જે બન્યું હોય ભોજન, ત્યાં જે હાજર હોય એ લોકો માટે, તો એ ભોજનમાં તેણે મરેલો સાપ નાખી દીધો. હવે ગુરુ ગોરખનાથના આશ્રમવાસીઓને, શિષ્યોને આ વાતની જરા પણ જાણ ન હતી કે રસોઈમાં મરેલો સાપ નાખ્યો છે કોઈ. આ બધી જે ઘટના બની તે ઘટના તારાની બહેન રૂકમ જે ગરોળીના રૂપમાં હતી તેણે જોઈ લીધી હતી. એટલે એના મનમાં થયું તેના મનમાં થયું કે આ ઝેરીલો મરેલો સાપ, આ એવું ભોજન કોઈ ખાશે, જો આ ભોજનમાં સાપ પડ્યો છે અને આ ભોજન કોઈ ખાઈ લેશે તો બધા લોકો મરી જશે. એ ગરોળી બનેલી રૂકમે આવો વિચાર કર્યો. પ્રિય ભક્તો, જે ગરોળી બનેલી રૂકમ બધાનો જીવ બચાવવા માટે બધા જ લોકો સામે ભોજનમાં પડી ગઈ. એ જાણતી હતી કે આમાં મરેલો સાપ છે, એટલે બધા જ લોકોની સામે જ એ ભોજનમાં પડી, જેથી બધા જુએ કે આમાં ગરોળી પડી છે અને આ ખવાય નહીં. આ ગરોળી પડી એ બધાએ જોયું અને ગરોળીને બધા બહુ સારું ખોટું કહેવા લાગ્યા, કોસવા લાગ્યા. અને તે ભોજનને જે પાત્રમાં ભોજન પડ્યું હતું એ તપેલાને બધા ખાલી કરવા લાગ્યા, ભોજન અંદરથી ફેંકવા લાગ્યા. ભોજન ખાલી કરતા સમયે જે ભંડારો કરનારા હતા, જે જમણવાર કરનારા હતા, એ લોકોએ તપેલામાં મરેલો સાપ જોયો અને બધાને એ બધાને બતાવ્યો. ત્યારે બધાને આ વાતની સમજ પડી ગઈ કે ગરોળીએ બધાનો જીવ બચાવવા માટે જાણી જોઈને આ ભોજનમાં એ પડી હતી. એક ગરોળી હોવા છતાં પણ આટલા સારા વિચાર હોવાના કારણે યજ્ઞમાં આવેલા હાજર હતા એ બધા જ લોકોએ કહ્યું કે આપણે ગરોળીની મુક્તિ માટે, મોક્ષ માટે પ્રાર્થના કરવી જોઈએ. પ્રિય ભક્તો, હવે જ્યોતિષ બ્રાહ્મણને કહે છે, જ્યોતિષ બ્રાહ્મણ રાજાને કહે છે કે એ યજ્ઞ કરનારા બધા લોકોની પ્રાર્થનાથી જ એ ગરોળી ત્રીજા જન્મમાં તમારા જેવા મહાન પ્રતાપી રાજાના ઘરે દીકરીના રૂપમાં અવતરી છે. એ ગરોળીના રૂપમાં જે રૂકમ હતી એ તમારા ઘરે જન્મી છે અને એ જ તારાએ, જે તારા હતી એની મોટી બહેન ભક્તિભાવવાળી, એ તારાએ બીજા જન્મમાં તારામતીના રૂપમાં જન્મ લીધો અને અયોધ્યાના રાજા હરિશ્ચંદ્ર સાથે તેણે લગ્ન કર્યા. આટલી વાતો કહ્યા પછી જ્યોતિષ બ્રાહ્મણોએ રાજાને, રાજા સ્પર્શને, રૂકમને મારી મારી નાખવાની, મારવાની સલાહ આપી. જે એના ઘરે નાની દીકરી જન્મી છે એને મારવાની સલાહ આપી. આ સાંભળી રાજા હેરાન થઈ ગયો કે હું એક દીકરીને કેવી રીતે મારી શકું, આમ કરું તો પાપ લાગે. પછી જ્યોતિષે કહ્યું કે એક કામ કરો, તમે એક સંદૂકમાં આ દીકરીને મૂકો, એક પેટી લો મોટી અને એમાં આ દીકરીને મૂકો અને એની ઉપર સોના ચાંદીના ઘરેણાં મૂકી દો અને એ સંદૂકને પાણીમાં વહેડાવી દો.
તે પેટીમાં રહેલા સોના ચાંદીના કારણે એની અંદર બી સોનું ચાંદી મૂકો અને ઉપર બી રાખો. હવે ઉપર કોઈ સોનું ચાંદી જોશે તો તરત જ આ પેટીને બહાર નીકાળશે અને એની અંદર રહેલી દીકરીનો જીવ પણ બચી જશે. આવો ઉપાય જ્યોતિષ બ્રાહ્મણોએ રાજાને આપ્યો. રાજાને આ વાત ઠીક લાગી એટલે બ્રાહ્મણોએ જેવું કહ્યું તેવું જ એ રાજાએ કર્યું. નદીમાં સોના ચાંદી ચડાવેલું સંદૂક, મોટી પેટી કાશીની જે નદી હોય ત્યાં ત્યાં એને વહડાવી દીધી. કાશીની પાસે એક જે નદી હતી એમાં વહેતી મૂકી દીધી એ પેટી. અને પછી એ પેટી કાશી પાસે એક ભીલડી હતી તેણે જોઈ. હવે એ ભીલડીએ એ પેટી બહાર નીકાળી અને એને કોઈ પણ સંતાન નહોતું, એટલે એ પેટીમાંથી જે દીકરી નીકળી, જે કન્યા હતી, એ સંદૂકમાંથી નીકળેલી કન્યાને તેણે તેની પાસે રાખવાનો નિર્ણય લીધો. તેને પાળી પોષીને મોટો કરવાનો તેણે નિર્ણય લીધો. રાજાએ નદીમાં સોના ચાંદી એ સંદૂક ઉપર ચડાવી, અંદર દીકરીને મૂકી અને એ પેટી, એ સંદૂક પાણીમાં વહેતી મૂકી દીધી. તે સંદૂક વહેતી વહેતી કાશી પાસે આવી એટલે કાશીના નદી કિનારે એક ભીલડીએ આ સંદૂક જોઈ અને એ સંદૂકમાંથી જોયું તો એક કન્યા મળી. તો એ કન્યાને એણે એની પાસે રાખી, કારણ કે એને કોઈ સંતાન ન હતું, માટે એ ભીલડીએ તે દીકરીને તેની પાસે રાખવાનો નિર્ણય લીધો. હવે તે ભીલડી અને તે ભીલ, તે પતિ પત્ની બંને તે દીકરીને ખૂબ લાડકોડથી ઉછેરે છે. ખુશી ખુશીથી એ પાળવા લાગ્યા અને તેનું નામ રાખ્યું રૂકો. મોટી જુવાન થઈ એ દીકરી એટલે તેને પરણાવી દીધી. તેને સરસ મજાના સારી જગ્યાએ એના લગ્ન કરી દીધા. રૂકોની સાસુમાં તારામતી અને રાજા હરિશ્ચંદ્રના મહેલમાં સાફ સફાઈનું કામ કરતી હતી. થોડા સમય પછી રૂકોની સાસુમાં બીમાર થઈ ગઈ અને તેની સાસુની જગ્યાએ રૂક્યો રૂકો ત્યાં કામ કરવા જવા લાગી. તારામતીએ રૂકોને જોઈને એટલે આગલા જન્મના પુણ્યના કારણે તે તેને ઓળખી ગઈ. તારામતી એ રૂકોને ઓળખી ગઈ કે આ મારી બહેન હતી પૂર્વજન્મમાં. એટલે તારામતી મા દેવી વૈષ્ણોદેવીની પૂજા કરી રહી હતી. એટલે તારામતીએ રૂકોને કહ્યું કે તું પણ મારી પાસે પૂજામાં બેસ. એટલે રૂકો બોલી કે અરે બહેન, હું તો અભાગણ છું, માટે તમારી સાથે ન બેસી શકું. હું હું કેવી રીતે બેસી શકું?
ત્યારે તારામતીએ તેને કહ્યું કે બહેન, તું પૂર્વજન્મમાં મારી બહેન હતી, નાની બહેન હતી. તે એકાદશીના વ્રતના દિવસે માછલી ખાઈ લીધી હતી, માટે મેં તને દંડ આપીને ગરોળી બનાવી દીધી હતી. હવે જો તને ફરી મનુષ્ય જન્મ મળ્યો છે તો આ જન્મમાં પુણ્ય કમાઈ લે. આ જન્મમાં મા વૈષ્ણોદેવીની પૂજા કરી અને પુણ્ય કમાયા. માની પૂજાથી તારી બધી જ ઈચ્છાઓ પૂરી થશે. તારામતીની વાત સાંભળીને રૂકો મા વૈષ્ણવી પાસે, મા વૈષ્ણોદેવી પાસે પુત્ર માટે પ્રાર્થના કરે છે અને કહે છે, જો માં મારી મનોકામના પૂરી થશે, મને એક સંતાનમાં પુત્ર મળશે તો મારા ઘરે મા વૈષ્ણોદેવીનું જાગરણ કરાવડાવીશ. પ્રિય મિત્રો, મા વૈષ્ણોદેવીએ એની પ્રાર્થના સાંભળી લીધી અને તેને એક પુત્ર થયો. પુત્ર પ્રાપ્તિ પછી રૂકો તેની સંભાળમાં, લાડ પ્યાર કરવામાં મા વૈષ્ણોદેવીની પૂજા કરવાનું ભૂલી ગઈ. એને જાગરણ જે એને માન્યું હતું એ ભૂલી ગઈ. આમ એનું બાળક, એનો પુત્ર પાંચ વર્ષનો થયો. પાંચ વર્ષ વીતી ગયા. એક દિવસ રૂકોના પુત્રને શરીરે માતા નીકળ્યા છે. રૂકો તેના પુત્રની આવી દશા જોઈને તેના આગલા જન્મની બહેન તારામતીના ઘરે જાય છે અને તેને સમસ્યા વિશે જાણ કરે છે, બધી વાત કરે છે. જ્યારે તારામતીએ પૂછ્યું કે તે માતા વૈષ્ણોદેવીની પૂજા અર્ચના કરવામાં કોઈ ભૂલ તો નથી કરીને? આ સાંભળી રૂકોને તરત જ યાદ આવી ગયું કે મેં તો મા વૈષ્ણોદેવીના જાગરણ કરવાની માનતા માની હતી. આ વાત યાદ આવતા જ રૂકોને બહુ પછતાવો થયો અને મનમાં ને મનમાં માને કહેવા લાગી કે તેના પુત્ર જો સાજો થઈ જશે તો એ મા વૈષ્ણોદેવીનું જાગરણ તરત જ કરાવડાવશે. બીજા જ દિવસે તેનો પુત્ર એકદમ સ્વસ્થ થઈ ગયો, સાજો થઈ ગયો. એટલે રૂકોએ માતા વૈષ્ણોદેવીના મંદિરમાં જઈને બ્રાહ્મણને, પૂજારીને કહ્યું કે મારા ઘરે માતા વૈષ્ણોદેવીનું જાગરણ કરાવડાવવું છે, તમે મારા ઘરે આવીને મા વૈષ્ણોદેવીનું જાગરણ કરાવો. તો બ્રાહ્મણ બોલ્યો કે તું મને અહીં પાંચ રૂપિયા આપી દે, હું તારા નામનું અહીં મંદિરમાં જ જાગરણ કરાવી દઈશ. પૂજારીએ આવું એટલા માટે રૂકોને કહ્યું કે રૂકો ચમાર જાતિની હતી, એ નીચી જાતિની હતી, માટે પૂજારીએ આમ કહી ટાળવાનું કર્યું. એટલે રૂકો પૂજારીને કહે છે, મહારાજ, મને ખબર છે કે હું ચમાર જાતિની છું, પણ તમે મારા ઘરે આવીને જાગરણ કરાવી દો. જો માં કોઈ એના ભક્તોમાં, એના સંતાનમાં કોઈ ફેર ભેદભાવ નથી કરતી, માં તો કોઈ સાથે કોઈ પ્રકારનો ભેદભાવ નથી કરતી, તો તમારે પણ ન કરવું જોઈએ.
રૂકોની વાત સાંભળીને પૂજારીએ વિચાર કર્યો અને પછી કહ્યું કે રાણી તારામતી જો તમારા ઘરે જાગરણમાં આવે તો હું જાગરણ કરવા માટે માતાનું તૈયાર છું, તો હું કરીશ. પૂજારીની વાત સાંભળી અને રૂકો તારામતી પાસે ગઈ અને તારામતીને બધી વાત જણાવી. રૂકોની વાત સાંભળીને તારામતીએ જાગરણમાં જવા માટે હા કહી તૈયાર થઈ ગઈ. આ વાતને કહેવા માટે ફરી રૂકો બ્રાહ્મણ પાસે જાય છે, તો ત્યારે આ બંનેની વચ્ચેની વાત એક વાળંદ સાંભળી જાય છે. બ્રાહ્મણ પૂજારીજી રૂકોના ઘરે જાગરણ કરાવવા માટે તૈયાર થઈ ગયા. આ બંનેની વાત એક વાળંદે સાંભળી લીધી અને એ વાળંદ જઈને બધી જ વાત રાજા હરિશ્ચંદ્રને જઈને કહી દે છે. રાજાને મનમાં થયું કે રાણીને નીચી જાતિના લોકોના ઘરમાં જઈ અને જાગરણમાં ન જવું જોઈએ, નીચી જાતિના ઘરે ન જવું જોઈએ. જાગરણના દિવસે રાજા તેની આંગળી કાપી નાખે છે, જેના કારણે તે ઊંઘ જેને કારણે તેને ઊંઘ ન આવે અને રાણી જાગરણમાં ન જઈ શકે. જ્યારે જાગરણનો સમય થાય છે ત્યારે રાજા રાજાને જાગતા જોઈને તારામતી મૂંઝાય છે અને મનમાં ને મનમાં તારામતી વૈષ્ણોદેવીને પ્રાર્થના કરે છે કે મહારાજને ઊંઘ આવી જાય જેથી હું જાગરણમાં જઈ શકું. માં રાણીની પ્રાર્થનાની થોડી જ વાર થઈ ત્યાં રાજાને ઊંઘ આવી જાય છે અને પછી રાણી તારામતી મહેલના પાછલા ભાગમાંથી ઉપર ઉપરના માળેથી દોરડું બાંધી નીચે ઉતરે છે અને સંતાય સંતાઈને જાગરણમાં જવા નીકળી જાય છે. રાણીને ઉતાવળ હતી, ઉતાવળે ઉતાવળે જતી હતી, માટે રસ્તામાં તેનો રેશમી રૂમાલ અને એક પગનું ઝાંઝર પડી જાય છે અને આ તરફ થોડી વાર પછી રાજા હરિશ્ચંદ્રની ઊંઘ ઉડી જાય છે. ઊંઘ ઉડી ગઈ ત્યારે રાણીને તેણે તેની પાસે ન જોઈ અને રાજા હરિશ્ચંદ્ર રાણી તારામતીને શોધવા માટે નીકળી ગયા. રાજાને શોધતા શોધતા રાણીને તેનો રાણીનો રેશમી રૂમાલ અને ઝાંઝર મળ્યું. રાણીની વસ્તુઓને તેની પાસે લઈ રાજા જાગરણના સ્થળે પહોંચી ગયા અને એક જગ્યાએ ચૂપચાપ બેસીને જાગરણ સાંભળવા લાગ્યા. મા વૈષ્ણોદેવીનો જય જયકાર સાથે જાગરણ પૂરું થયું અને બધાને પ્રસાદ આપવામાં આવે છે. ત્યારે રાણી તેના ભાગનો પ્રસાદ તેના ખોળાના છેડામાં બાંધી લે છે. આવું રાણીએ કર્યું એટલે એને લોકોએ આનું આવું કરવાનું કારણ પૂછ્યું કે તમે પ્રસાદ કેમ ન ખાધો અને ખોળાના છેડે કેમ બાંધી લીધો? તમે પ્રસાદ નહીં ખાઓ તો જાગરણમાં આવેલા કોઈ પણ પ્રસાદ નહીં ખાય. ત્યારે રાણી બોલી કે મેં આ પ્રસાદ મારા સ્વામી રાજા મહારાજ માટે મેં રાખ્યો છે, હવે મને બીજો પ્રસાદ આપો. પછી રાણીએ બીજો પ્રસાદ લીધો અને બધાની સામે એ પ્રસાદ આરોગ્યો. રાણીના પ્રસાદ ખાવાની સાથે જાગરણના બધા જ ભક્તોએ પ્રસાદ ખાધો. પછી રાણી મહેલમાં જવા નીકળ્યા ત્યારે રાજાએ રાણીને રસ્તામાં રોક્યા અને પૂછ્યું કે તમે નીચી જાતિના લોકોના ઘરનો પ્રસાદ ખાઈને ખુદને અપવિત્ર કરી દીધા છે, તમે મારા માટે પણ પ્રસાદ લઈને રાખ્યો છે, તો શું તમે પણ મને અપવિત્ર કરવા માંગો છો? હવે હું તમને મારા મહેલમાં નહીં લઈ જઈ શકું, તમે અપવિત્ર થઈ ગયા છો. આટલું કહીને રાજા રાણીના ખોળામાં બાંધેલા પ્રસાદને જોવે છે તો તેના ખોળામાં જે પ્રસાદ બાંધ્યો હતો તેમાં ગુલાબ, ચંપા, અનેક જાતના ફૂલ, ચોખા અને સોપારી એને દેખાય છે. આ ચમત્કાર જોઈને રાજા હેરાન રહી ગયા. પછી રાજા કંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ રાણીને તેની સાથે લઈને મહેલમાં આવ્યા. ત્યાં રાણી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર, કોઈ પણ વસ્તુ વિના રાજાની સામે દીવા પ્રગટાવીને રાજા હરિશ્ચંદ્રને હેરાન કરી દે છે, ચોંકાવી દે છે. રાણી તારામતીએ ઘી દિવેટ વાટ વગરના જ એણે દીવા પ્રગટાવી દીધા. પછી રાણી બોલી કે મહારાજ, માતાના દર્શન કરવા માટે બહુ મોટો ત્યાગ કરવો પડે છે, એમનેમ માના દર્શન નથી થતા. આ માટે તમારે તમારા પુત્ર રોહિતાજને બલિ ચડાવવી પડશે, ત્યારે જ તમને મા દુર્ગાના સાક્ષાત દર્શન થશે. આ સાંભળીને રાજાના મનમાં માના દર્શન કરવાની ઈચ્છા જાગી, જેના માટે રાજાએ તેના પુત્રની બલિ આપી. બલિ આપ્યા બાદ મા દુર્ગા વાઘ પર સવાર થઈને પ્રગટ થયા. માને જોઈને રાજા હરિશ્ચંદ્ર બહુ જ ખુશ થઈ ગયા અને મા દુર્ગાએ તરત જ રાજાના પુત્રને જીવંત કરી દીધો. આ ચમત્કાર જોઈને રાજા હરિશ્ચંદ્ર બહુ પ્રસન્ન થઈ ગયા. ત્યારે રાજાએ પૂરા વિધિ વિધાનથી માની માફી માંગી, તેનાથી જે ભૂલો થઈ હતી તેની ક્ષમા માંગી. મા દુર્ગાએ પણ રાજાને ખુશ રહેવાના આશીર્વાદ આપ્યા, ક્ષમા કર્યું અને અંતર ધ્યાન થઈ ગયા. ત્યારે રાજાએ તારામતીને કહ્યું કે હું બહુ જ પ્રસન્ન છું, હું બહુ ભાગ્યશાળી છું કે મને પત્નીના રૂપમાં તમે મળ્યા છો. પછી રાજા હરિશ્ચંદ્ર, તારામતી અને રૂકમ એનું આયુષ્ય મનુષ્ય યોની ભોગવી અને પછી એમને મુક્તિ મળી અને એ દેવલોકને પામ્યા. પ્રેમથી બોલો જય મા દુર્ગા, જય મા વૈષ્ણોદેવી. આ હતી મા દુર્ગાની, તારામતી અને હરિશ્ચંદ્રની વાર્તા. મિત્રો, આમ નવરાત્રિમાં મા દુર્ગાની વાર્તાઓનો વિડીયો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.